તો છોટાજી પણ વિચારો મોટાજી. બાલુડાની ફોજ રચીશું, બનીશું અમે નેતાજી, બનીશું અમે નેતાજી. પાછી ઉપર. હવે બધા પાછા વળો, કરો પાછળ તાલી કરો.
નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિની જાળવણીમાં સૌથી મહત્ત્વનું યોગદાન હોય તો એ આપણા શિક્ષકોનું છે, કે જે આવનારી પેઢીનું ઘડતર કરે છે અને એમાં સંસ્કૃતિને અને સંસ્કારનું સિંચન કરે છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે શ્રી સરસ્વતી મંદિર વિભાપરના ગુજરાત પ્રાંત શિક્ષણ મંદિરના સહપ્રમુખ વિપુલાબેન વિરાણી, કે જેઓ આ ખૂબ સુંદર કાર્ય કરે છે કે જે સેવા વસ્તી છે તેના બાળકોને સંસ્કાર કેન્દ્ર અને શિક્ષણ મંદિર દ્વારા એમનામાં સંસ્કારોનું સિંચન કરે છે. તો ચાલો તેમની સાથે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ વિદ્યાભારતી દ્વારા આપ જે આ શિક્ષણ કેન્દ્ર અને સંસ્કાર કેન્દ્ર જે ચલાવો છો તો એ શું છે અને કઈ રીતે કામગીરી કરે છે?
વિદ્યાભારતી છે એ ગુજરાતનું બિન સરકારી શૈક્ષણિક સંગઠન છે, જે વિશ્વમાં સૌથી મોટું સંગઠન છે. અને અહીંયા આ વિદ્યાભારતી દ્વારા હરેક આખા ગુજરાતમાં શિક્ષણ મંદિર અને શિશુ મંદિર એટલે કે શ્રી સરસ્વતી શિશુ મંદિર ચાલી રહ્યા છે. એમાંનું અમારું શિશુ મંદિર એટલે કે શ્રી સરસ્વતી શિશુ મંદિર વિભાપર અમે ચલાવી રહ્યા છીએ, જ્યાં શિશુથી 10 ધોરણના વિદ્યાર્થીઓને અમે ભણાવીએ છીએ. એના દ્વારા જ શિક્ષણ મંદિર અમે ચલાવી રહ્યા છીએ.
આ શિક્ષણ મંદિરમાં અત્યારે તમારે કેટલા કેન્દ્રો છે, કયા કયા વિસ્તારોમાં આ કેન્દ્રો ચાલે છે?
આ શિક્ષણ મંદિર જામનગરના દરેક સેવા વસ્તી, સ્લમ એરિયા, આવાસ એવા દરેક એરિયામાં ચલાવી રહ્યા છીએ. જામનગરની આજુબાજુના ગામડાઓમાં પણ આ ચાલે છે. કુલ અત્યારે 65 શિક્ષણ મંદિર છે એ શ્રી સરસ્વતી શિશુ મંદિર વિભાપર દ્વારા અમે ચલાવી રહ્યા છીએ.
આ શિક્ષણ કેન્દ્રમાં તમે કેટલો સમય ભણાવો છો અને કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવો છો?
આ શિક્ષણ મંદિર છે એ દરરોજની 2 કલાક અમે ચલાવીએ છીએ, જેમાં 1 કલાક છે એ બાળકને એનું પુસ્તકનું જ્ઞાન આપવામાં આવે છે, દરેક વિષયનું જ્ઞાન આપવામાં આવે છે. બીજી કલાકમાં અમે એ બાળકોને શિસ્ત, સંસ્કાર અને ભારતીય સંસ્કૃતિને આપણે પાછી લાવવી છે તો એના માટેનું અમે સંપૂર્ણ શિક્ષણ છે એને અમે આપી રહ્યા છીએ. અને ખાસ આપણી જે દેશી રમતો આજે વિસરાતી ગઈ છે તો એ દેશી રમતો અમે એ બાળકોને દરરોજે રમાડીએ છીએ. કોઈ પણ તહેવાર આવે છે તો એ તહેવારની અગાઉ 8 દિવસથી અમે તહેવાર વિશે સંપૂર્ણ માહિતી, બધા જ પાત્રોનો પરિચય, એ રીતે અમે બાળકોને એનું જ્ઞાન આપી રહ્યા છીએ.
આ શિક્ષણ કેન્દ્રો જો કોઈને દત્તક લેવા હોય તો એના માટે શું પ્રોસેસ છે, ક્યાં એમને મળવાનું થાય છે અને કઈ પ્રકારની એની થાય છે?
જી, આ કાર્ય છે એ સમાજનું છે. બાળક છે એ આવનારી પેઢી છે, આવનારો સમાજ છે. બાળકને તમે શિક્ષિત કરશો, સંસ્કારિત કરશો અને ભારતીય સંસ્કૃતિનું જ્ઞાન આપશો તો આપણો દેશ અને આપણો સમાજ છે એ આપણે જે દિશામાં લઈ જવા માંગીએ છીએ એ દિશામાં લઈ જઈ શકશું. તો આ સમાજનું કામ છે અને જો સમાજ આમાં ભળી જાય અને સાથ અને સહકાર આપે તો આ કાર્યને આપણે ખૂબ જ વેગવંતા રીતે આગળ વધારી શકીએ. તો આવું એક શિક્ષણ મંદિર જો કોઈને પણ દત્તક લેવું હોય તો એક શિક્ષણ મંદિર એ 41,000 રૂપિયા આપે છે તો એક વર્ષ માટે એ એને દત્તક લઈ શકે છે. એની જે મૂડી છે, એના જે પૈસા છે એનો સદુપયોગ થશે અને આટલા બાળકોને આપણે એના દ્વારા શિક્ષણ અપાશે. બીજું કે એક બાળકને એને શિક્ષણ દત્તક લેવું છે તો એ એક બાળકને એક વર્ષ માટે દત્તક લેવા માટે જો એ 1100 રૂપિયાનું દાન આપે છે તો એક બાળક એક વર્ષ માટે એ એના તરફથી વિદ્યા મેળવે છે. તો આ રીતે એક બે જેટલા પણ એમની અનુકૂળતા હોય તે પ્રમાણે એ દાન આપી શકે છે, બાળકોને દત્તક લઈ શકે છે. દીદીને દાન લેવા હોય, દત્તક લેવા હોય કે આપણે જે શિક્ષણ મંદિર ચલાવીએ છીએ એમાં અમે જે બેન રાખીએ છીએ એને માનધન આપીએ છીએ, તો આ રીતે તમે બેનને પણ દત્તક લઈ શકો છો. તો એની જે સેલેરી છે એ તમે દર માસે એની તમે આપી શકો છો. તો આ રીતે તમે શિક્ષણ મંદિરમાં તમારો દાન આપી અને તમે આ કાર્યને આગળ વધારી શકો છો.
અત્યાર સુધીમાં આપના કાર્યમાં આપને કોનો કોનો સાથ સહકાર મળ્યો છે?
સમાજમાં એવા પણ લોકો રહે છે કે જે આ શિક્ષણને સમજી રહ્યા છે, તો એમાં અમારા પ્રમુખ શ્રી ભાણજીભાઈ પાંભર કે જેઓ તેમના પરિવાર દ્વારા 12 શિક્ષણ મંદિર દત્તક લીધેલ છે. એવી જ રીતે રીવાબાએ પણ શિક્ષણ મંદિર દત્તક લીધેલ છે. પારસધામ જે જૈન લોકોનું સંગઠન છે એમણે પણ શિક્ષણ મંદિર દત્તક લીધેલ છે. દીપકભાઈ માહેશ્વરી એક દાતા છે, એમણે પણ 12 શિક્ષણ મંદિર દત્તક લીધેલ છે. આ રીતે સમાજના અનેક સેવાકીય સંસ્થાઓ અને લાયન્સ ક્લબ ઈસ્ટ દ્વારા પણ એક શિક્ષણ મંદિર દત્તક લેવામાં આવ્યું છે. તો આ રીતે દાતાઓનો સાથ અને સહકાર અમને મળતો રહે એવી જ અમારી સમાજને આહવાન છે.
Khabar Gujarat.